જય માતાજી મિત્રો, આજે આપણે મેલડી માતાજીએ ધૂનમાં જવાનું છે, તો આપણે ઘરેથી નીકળી ગયા છીએ. જોઈ લો મિત્રો, આપણે ચાલીએ છીએ છીએ મિત્રો, આપણે ધૂનમાં પહોંચી ગયા છીએ અને ધૂન ચાલુ થઈ જશે. હું તમને બતાવું મિત્રો, આપણે પહેલી ધૂન ગાઈ તો તમે પહેલી ધૂન સાંભળી લો.
मैंने उसे पूछा कि बाबा तेरे कौन है? देवकी वासुदेव बताई गयो रे पेलो छोरो गोवाड़ियो। मैंने उसे पूछा कि काम तेरा क्या है? गैया चराना बताई गयो रे पेलो छोरो गोवाड़ियो। मैंने उसे पूछा कि प्यारी तेरी कौन है? राधा रानी जी बताई गयो रे पेलो छोरो गोवाड़ियो। राधा रानी जी बताई गयो रे पेलो छोरो गोवाड़ियो। ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો।
પછી મિત્રો, આપણે બીજી ધૂન ગાઈ તો તમે બીજી ધૂન પણ સાંભળી લો.
લખાવો રૂડા રામજીના નામ. મારી કેશમાં લખાવો રૂડા શિવજીના નામ. રૂડા શિવજીના નામ સાથે પાર્વતીના નામ. મારી કેશમાં લખાવો રૂડા શિવજીના નામ.
મારી શ્રેષ્ઠ લખાવો રૂડા કૃષ્ણજીના નામ. રૂડા કૃષ્ણજીના નામ સાથે રાધાજીના નામ. મારી શ્રેષ્ઠ લખાવો રૂડા કૃષ્ણજીના નામ.
પછી મિત્રો આપણે ત્રીજી ધૂન ગાઈ, તો તમે ત્રીજી ધૂન પણ સાંભળી લો.
કોણે કોણે દીધેલા હરિ વિઠ્ઠલા, કોને કોને દીધેલા હરિ વિઠ્ઠલા. મથુરામાં આવેલા હરિ વિઠ્ઠલા, મથુરામાં આવેલા હરિ વિઠ્ઠલા. ગોકુળિયા દીધેલા હરિ વિઠ્ઠલા, વાસુદેવે દીધેલા હરિ વિઠ્ઠલા. ગોકુળિયામાં આવેલા હરિ વિઠ્ઠલા, બાએ દીધેલા હરિ વિઠ્ઠલા, આનંદ બાબાએ દીધેલા હરિ વિઠ્ઠલા. જૂનાગઢમાં આવેલા હરિ વિઠ્ઠલા, જૂનાગઢમાં આવેલા હરિ વિઠ્ઠલા. નરસૈયાએ દીધેલા હરિ વિઠ્ઠલા, નરસૈયાએ દીધેલા હરિ વિઠ્ઠલા. દ્વારકામાં આવેલા હરિ વિઠ્ઠલા, દ્વારકામાં આવેલા હરિ વિઠ્ઠલા. સુદામાએ દીધેલા હરિ વિઠ્ઠલા, સુદામાએ દીધેલા હરિ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ વિઠ્ઠલા.
મિત્રો, આપણે ધૂનમાં પાવા ચા બનાવવા આવતા રહીએ અને ચા બને. કેમેરામેન, ચા બતાડો. મિત્રો, ચા બની ગયો છે અને આપણે કેટલીમાં ચા ભરી લીધો છે. હવે આપણે ચા પાવા જવાનું છે. મિત્રો, આપણે ચા દેવા આવતા રહ્યા છીએ અને સંધાઈને ચા દઈ છીએ. પછી મારા ભાઈ એમને પણ આપણે ચા દીધો. જોઈ લો મિત્રો, તમે જોઈ શકો છો. પછી મારા ભાઈ એમને પણ આપણે ચા દીધો અને પછી આપણે હંધાઈને ચા પી અને પછી આપણે પણ ચા પી લીધો. તો ચાલો સંધાઈ મિત્રો ચા પીવા. અને પછી મિત્રો થઈ ગઈ કૃષ્ણ ભગવાનની આરતી. તો તમે પણ સાંભળી લો કૃષ્ણ ભગવાનની આરતી.
અને પછી મિત્રો આપણે કૃષ્ણ ભગવાનની આરતી પણ લઈ લીધી, તમે જોઈ લો મિત્રો. મિત્રો, આ છે કૃષ્ણ ભગવાનની પ્રસાદી અને પછી આપણે લઈ લીધી કૃષ્ણ ભગવાનની પ્રસાદી. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો સપોર્ટ કરો. જય માતાજી.